સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર જામનગરથી દાહોદ જતી બસને અકસ્માત નડ્યો. બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. ડ્રાઈવર, કંડક્ટર સહિત 7 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. તો સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પરની આ ઘટના છે કે જ્યાં જામનગરથી દાહોદ જતી બસને અકસ્માત નડ્યો છે. બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. ડ્રાઈવર, કંડક્ટર સહિત 7 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત થયો છે. જામનગરથી દાહોદ જતી બસને અકસ્માત નડ્યો. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયેલા છે. સચિન, સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર જામનગરથી દાહોદ જતી બસને અકસ્માત નડ્યો છે, વધુ જાણકારી?
જી સોનલ, જો વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે ઉપર કાનપરાના પાટિયા પાસે જામનગરથી દાહોદ જતી એસટી બસને ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 48 લોકો પેસેન્જરો સવાર હતા, જેમાં ડ્રાઈવર, કંડક્ટર સહિત 7 લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને 108 દ્વારા લીંબડી આરઆર હોસ્પિટલ ખસેડાયા હતા.
જી, આભાર સચિન તમામ વિગતો માટે.